નમસ્કાર મારા વાળા મિત્રો, સ્વાગત છે બધાનું આપણે ચેનલ technical Yugની અંદર. તો આજે આપણે તમને જબરદસ્ત એક એટીટ્યુડવાળો વિડીયો એડિટિંગ કરતા શીખવાડશું ફૂલ પ્રોજેક્ટની અંદર. સાવ સરળ સિમ્પલ રીતે બસ તમે માત્ર તમારો ફોટો મૂકી અને તમારો વિડીયો બની જશે. સાવ સરળ સિમ્પલ છે, બસ ખાલી તમારો ફોટો ચેન્જ કરવાનો છે. ફૂલ પ્રોજેક્ટ છે, કઈ રીતે પ્રોજેક્ટને એડ કરો તે આપણે તમને ડેમોની પછી બતાવેલું છે. તો ડેમોની પછી વિડીયોને થોડુંક ધ્યાનથી જોશો તો તમને આવડી જશે. તો નાના કોઈ ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર અપલોડ કરી દઈશું, ત્યાં આગળ જઈ તમે ફૂલ ડેમો ફૂલ સોંગ સાથે છે તે જોઈ શકશો. જો તમારી એપની અંદર કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો ટેલિગ્રામ ચેનલની અંદર આપણે પિન કરેલો એક મેસેજ છે, ત્યાં આગળ જઈ તમે એડ કરી શકશો. મિત્રો, ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે તે વિડીયો બનાવવા માટે તમારે ફૂલ પ્રોજેક્ટને એડ કરવાનો છે. તેના માટે આપણે ગૂગલને ઓપન કરી લઈશું. ગૂગલને ઓપન કર્યા પછી તમે ઉપર જે સર્ચનું આઇકન આવી જશે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી ઉપર તમારું નામ લખી દેવાનું છે, alpesh creation zero એક લખીને તમે સર્ચ કરશો, નીચે તમને આ રીતે વેબસાઇટ જોવા મળે છે. આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. જે લખ્યું છે alpesh creation zero one, અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે. આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જાય એટલે ઉપર તમને જે સર્ચનું આઇકન દેખાડ્યું છે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. પછી આગળ તમે ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખી દેવાનો છે. કોડ છે ઝીરો ફોર એટ સિક્સ, ઠીક છે, જીરો ચારસો ને છ્યાસી. આટલું લખી તમે સર્ચ કરશો, નીચે આ રીતનો ફોટો આવશે, આના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો આ પ્રમાણે ખુલીને આવી જશે. આના ઉપર તરફ કરી તમે થોડુંક નીચે જવાનું છે, તમને અહીંયા આગળ એક લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. જો તમે ક્લિક કરશો ડાયરેક્ટ alight Motion અંદર ફૂલ પ્રોજેક્ટ આવશે. જો તમને અહીંયા આગળ કાંઈ પણ લખેલું આવતું હોય, અપડેટ અપડેટ માંગતું હોય, ટેલિગ્રામ ચેનલની અંદર મેસેજ કરજો, ત્યાં આગળ આપણે એક એપ પિન કરેલી છે. આ જે ઇનપુટનું બટન છે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. પ્રોજેક્ટ એડ થઈ ગયો છે, અહીંથી તેને ઓપન કરી દઈશું. આપણે ઓપન કરશું એટલે બધું સેટ થયેલું છે. આમાં ઘણી બધી લેયર આપણે એડ કરેલી છે. તો આવી રીતે ઉપરની તરફ કરી તમારે વિડીયો લેયર્સના એન્ડમાં આવવાનું, તમને અહીંયા આગળ મ્યુઝિકની ઉપર એક ફોટો જોવા મળશે, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. કલર અને ફિલનો ઓપ્શન આવશે, એના પર ક્લિક કરી આજે લાઇન આવી ગઈ છે, આના પર ક્લિક કરવાનું છે. લાઇન ઉપર ક્લિક કર્યા પછી તમારે જે પણ ફોટા પર વિડીયો બનાવશે તો ફોટો સિલેક્ટ કરી લો અને પ્લસના આઇકન પર ક્લિક કરી દો. ઉપર જે સાઈડમાં પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરશો, આ પ્રમાણે તમારો ફોટો એડ થઈને આવશે અને તમારો વિડીયો બની જશે. તો આ પ્રમાણે સાવ સાવ સિમ્પલ રીતે મારે તમારો ફોટો મૂકીને તમારો વિડીયો બની જશે. વિડીયો પસંદ આવ્યો ને લાઇક કરજો, શેર કરજો. વધારે વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં લગી ગુડ બાય.